નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જ્યાં મારું અને તારું આવી જ્યાં ભાવના હોય છે ત્યાં હર હંમેશ માટે અંધારું હોય છે. દોસ્તો, આજનો આપણો સુવિચાર છે કે જ્યાં મારું અને તારું છે ત્યાં જ અંધારું છે. એટલે કે દોસ્તો, જીવનની અંદર જ્યાં પણ હોય, આપણે ઘરે હોઈએ, બે ભાઈઓ હોઈએ, તો જે કાંઈ પણ મિલકતો છે, આપણા સંબંધો છે, ત્યાં મારું તારુંની ભાવના નહીં પરંતુ આપણું છે આવી ભાવનાથી જો કામ કરીએ તો આપણને જીવન જીવવાની ખૂબ જ મજા આવશે અને સંબંધો લાંબા સમય સુધી ટકી રહેશે. તો દોસ્તો, આવો મા સરસ્વતીને વંદન કરી અભ્યાસને આગળ વધારીએ. ધોરણ અગિયાર commerce વિષય આંકડાશાસ્ત્ર આપણે પ્રકરણ બેનો અભ્યાસ કરી રહ્યા છીએ, ત્યારે માહિતીનું નિરૂપણ આ લેક્ચર નંબર અગિયારની અંદર આજે આપણે જોવાના છીએ, જે આપણે થિયરીનો અગાઉ અભ્યાસ કરી ગયા, જેમાં માહિતીનું નિરૂપણ કરવાના ત્રણ જુદા જુદા સ્ટેપ આપણે શીખી રહ્યા છીએ. નંબર એક, આવૃત્તિ વિતરણ દ્વારા માહિતીને દર્શાવવામાં આવે, સંખ્યાત્મક માહિતી, ગુણાત્મક માહિતી કોષ્ટક રચના દ્વારા, અને નંબર ત્રણ આકૃતિ દ્વારા. આ જે આકૃતિઓના આપણે પ્રકારો સમજી ચૂક્યા છીએ દોસ્તો, હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ આકૃતિનો મહત્વ અને એની મર્યાદાઓ. આજે આપણે સમજીશું આકૃતિનું મહત્વ અને મર્યાદાઓ. આકૃતિનું મહત્વ જોવું હોય દોસ્તો તો આકૃતિના ઘણા બધા ફાયદાઓ છે. આકૃતિ ડિઝાઇન, આ ડિઝાઇન શબ્દ જ એવો છે કે કોઈ પણને પણ ગમી જાય, પણ આ આકૃતિના જે લાભો છે એ અનેક લાભોની વચ્ચે પણ નાની નાની કેટલીક મર્યાદાઓ હોય છે. આપણે સમજીએ કે એના ફાયદાઓ શું છે, એનું મહત્વ શું છે. એના માટે સરસ મજાની એક ચાવી છે દોસ્તો, વિલાસ મનીષા સભા આજા. વિલાસ મનીષા સભા આજા, આ સરસ મજાની ચાવી છે. આ ચાવીને આપણે સમજીએ અને આ મુદ્દાઓ કઈ રીતે, શાના ઉપરથી આ ચાવી બની છે. વી એટલે વિશાળ માહિતીની રજૂઆત, વી એટલે વિશાળ અને જટિલ માહિતીની રજૂઆત. માહિતી ગમે એટલી મોટી હોય, વિશાળ હોય અને સરળતાથી રજૂ કરી શકાય છે. લા એટલે લાંબા સમય સુધી માહિતી યાદ રહે છે. સ સમયની બચત થાય છે. મ એટલે મહત્વની બાબતોની રજૂઆત. ની એટલે નિરક્ષરો અને બાળકોને પણ આકૃતિ દ્વારા માહિતી ઝડપથી સમજાવી શકાય છે. સા સામાજિક સુધારાઓ માટે ઉપયોગી. સ એટલે સરળતાથી તુલના કરી શકાય છે. ભાષાના કોઈ બંધન નડતા નથી અને માહિતીની આકર્ષક રજૂઆત કરી શકાય છે. જાહેરાત માટે પણ અસરકારક સાબિત થાય છે. આમ આ વિલાસ મનીષા સભા આજા, આ ચાવીને તમે યાદ રાખીને આ સરસ મજાના મુદ્દાઓ તમે મગજમાં કંડારી શકો છો. દોસ્તો, બે માર્ક્સમાં પૂછાય કે ત્રણ માર્ક્સમાં, આ મુદ્દાઓને આવી રીતે લખવાથી આપણને માર્ક્સ મળતા નથી, એને ડીપમાં સમજાવવા પડે છે. આવો દોસ્તો, આપણે આ દરેક મુદ્દાઓની ડીપમાં સમજૂતી જોઈએ. પહેલો મુદ્દો છે વિશાળ અને જટિલ માહિતી. દોસ્તો, જ્યારે પણ આપણે માહિતી ભેગી કરી હોય ને, વર્ગીકૃત માહિતી, એને સરળતાથી સમજાવવા માટે વિશાળ માહિતી હોય કે જટિલ માહિતી હોય એને સરળતાથી સમજી શકાય તે માટે આકૃતિની મદદથી અથવા આલેખની મદદથી એને દર્શાવવામાં આવે છે. ત્યાર પછીનો બીજો જે મુદ્દો છે એ છે લાંબા સમય સુધી યાદ રહે. માહિતીના જે જુદા જુદા લક્ષણો છે એને જો તમે આકૃતિની મદદથી સમજાવો તો આ લક્ષણો લાંબા સમય સુધી આપને યાદ રહેશે દોસ્તો. ત્યારબાદ સમયની બચત. ઘણી વખત આકૃતિ દ્વારા માહિતી ઝડપથી સમજાઈ જતી હોય છે. આમ માહિતી સમજવા માટે જો માહિતીને દર્શનીય આકૃતિથી રજૂ કરવામાં આવે તો અભ્યાસમાં સમયની બચત થતી જોવા મળે છે. ત્યાર પછીનો મુદ્દો છે દોસ્તો, મહત્વની બાબતોની રજૂઆત. ઘણી વખત આકૃતિની અંદર ઘણી બધી માહિતી ભેગી થઈ હોય, એમાંથી કેટલીક માહિતી અગત્યની હોય, જ્યારે કેટલીક માહિતી બિનજરૂરી હોય છે. એમાંથી જે મહત્વની બાબતોને હોય એ વ્યવસ્થિત રીતે રજૂ કરી શકાય છે. આકૃતિની મદદથી મહત્વની બાબતો સરળતાથી અને સ્પષ્ટ કરી શકાય છે. તમે જુઓ દોસ્તો, અહીંયા હું જે આ હાઇલાઇટ કરું છું ને, મહત્વની બાબતોની રજૂઆત, આ પણ એક પ્રકારની આકૃતિ છે, ડિઝાઇન છે. પરંતુ આપણા અભ્યાસમાં આ ડિઝાઇનની વાત નથી કરી, પણ જે આકૃતિ, આલેખ, સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિની ચિત્રાકૃતિ વડે જે આપણે માહિતીને રજૂ કરવાના છીએ એની વાત કરવાની છે. આમ મહત્વની બાબતો પણ આકૃતિની મદદથી દર્શાવી શકાય છે. નિરક્ષર અને બાળકો માટે ઉપયોગી. જે અભણ લોકો છે દોસ્તો અને નાના નાના ભૂલકાઓ છે એને આકૃતિની મદદથી જો શીખવાડવામાં આવે અને ભણાવવામાં આવે તો એ લોકો ઝડપથી અભ્યાસ કરી શકે છે, કોઈ પણ બાબતને સમજી શકે છે. આકૃતિ દ્વારા માહિતી દર્શાવવી એ અભણ, ઓછું ભણેલા વ્યક્તિ કે બાળકો પણ માહિતી સાથે સરળતાથી સમજી શકે છે અને એનો સાચો અર્થ જાણી શકે છે. ત્યારબાદ દોસ્તો, સામાજિક સુધારા માટે સામાજિક સુધારાઓ માટે આકૃતિની મદદથી મહત્વની બાબતો સરળતાથી સ્પષ્ટ કરી શકાય છે. સામાજિક સુધારણાના કાર્યક્રમો આપને યાદ જ હશે દોસ્તો કે સામાજિક સુધારણા એટલે બેટી બચાવો અભિયાન જે ગવર્મેન્ટનું છે એને પણ એક સરસ આકૃતિથી લોગો દ્વારા દર્શાવેલું છે. આમ આ જે કાંઈ પણ છે શિક્ષણનો અધિકાર, એનો પણ એક સરસ લોગો બનાવેલો છે દોસ્તો. એ નાની નાની બાબતોને આકૃતિની મદદથી સરળતાથી કંડારી શકાય છે. તુલનાત્મક અભ્યાસ કરી શકાય છે. આકૃતિની મદદથી કોઈ પણ માહિતી હોય એની બેયની કમ્પેરિઝન કરી શકાય છે, તુલના કરી શકાય છે. બે કે તેથી વધુ સમૂહની માહિતીના પ્રમાણમાં આકૃતિ દોરવામાં આવે તો તે આકૃતિ ઉપરથી સરળતાથી તુલના કરી શકાય છે, તુલનાત્મક અભ્યાસ થઈ શકે છે.
ત્યારબાદ દોસ્તો પછીનો મુદ્દો છે ભાષાનું બંધન નથી. આકૃતિ તમે જુઓ દોસ્તો, કોઈ પણ પ્રકારની ભાષા હોય, હિન્દી હોય, અંગ્રેજી હોય, આકૃતિ આકૃતિ છે અને ક્યારેય કોઈ પણ પ્રકારની ભાષાનું બંધન નડતું નથી. આકૃતિઓને ભાષાનું બંધન ન હોવાથી જુદી જુદી ભાષાની વ્યક્તિ પણ આકૃતિ પરથી સ્પષ્ટ થતું એક સરખું તારણ મેળવી શકે છે. જુદી જુદી ભાષા ધરાવતી વ્યક્તિ પણ એક જ આકૃતિ ઉપરથી એક સરખું તારણ મેળવી શકે છે. માટે આકૃતિને ક્યારેય ભાષાનું બંધન નડતું નથી. આકર્ષક રજૂઆત. આકૃતિ દ્વારા રજૂ કરેલી માહિતી આકર્ષક અને સંક્ષિપ્ત હોય છે. માહિતીની રજૂઆત જ્યારે કોઈ આકૃતિની મદદથી કરવામાં આવે, આપ જોઈ રહ્યા છો કે જે કાંઈ પણ થિયરી છે એક પ્રકારની ડિઝાઇનની અંદર કંડારી દેવામાં આવી છે અને એની આકર્ષક રજૂઆત કરવામાં આવે તો એ સામેવાળી વ્યક્તિના માનસ પટ ઉપર વ્યવસ્થિત સારી છાપ ઊભી કરે છે. ત્યારબાદ દોસ્તો જાહેરાતો અસરકારક બનાવે. આપ જોઈ રહ્યા છો કે આજકાલ ટીવી ચેનલોની અંદર કોઈ પણ પ્રકારનું જ્યારે આપણે મનોરંજન મેળવતા હોઈએ ત્યારે વારંવાર પાંચ મિનિટના અંતરે અથવા બે ત્રણ મિનિટના અંતરે જાહેરાતો આવે છે અને એ જાહેરાતો આકૃતિની મદદથી ખૂબ જ અસરકારક બનાવી શકાય છે. વેપાર અને વાણિજ્યના ક્ષેત્રમાં આકૃતિઓના ઉપયોગથી અસરકારક જાહેરાતો બનાવી શકાય છે. આમ વિલાસ, મનીષા, સભા, આજા આ દસ મુદ્દાઓ જે છે એ દસે દસ મુદ્દાઓની મદદથી આપણે આકૃતિનું મહત્વ સમજી ચૂક્યા છીએ. હવે દોસ્તો જ્યાં ફાયદાઓ હોય, જ્યાં મહત્વ હોય, ત્યાં એની મર્યાદાઓ પણ હોય છે દોસ્તો. આમ હવે આપણે મર્યાદાઓ તરફ આગળ વધીએ. આકૃતિની મર્યાદાઓ. પહેલી મર્યાદા ચોકસાઈનો અભાવ. જ્યારે આકૃતિ દોરવાની અંદર જો ચોકસાઈનો અભાવ રાખવામાં આવે તો એ આકૃતિનો સ્પષ્ટ અર્થઘટન નીકળતું નથી. જ્યારે આકૃતિ દોરવામાં ચોકસાઈ રાખવામાં નથી આવતી ત્યારે એ આકૃતિ આપણને ગેરમાર્ગે દોરે છે દોસ્તો. આકૃતિમાં ચોકસાઈનો તમને ખબર જ છે, ઘણીવાર પેન્ટર હોય ને, પેન્ટર એની આકૃતિઓ તો એમાં પૂછવાનું જ ના હોય, પરંતુ જે પેન્ટર નથી, જેને ક્યારેય પેન પકડતા આવડતી નથી ને એને તમે ઘોડો દોરવાનો કહો ને દોસ્તો, એ ગધેડો જ લાગે. યસ, એટલે કે આકૃતિ દોરવામાં ચોકસાઈ રાખવામાં ન આવે તો તે ગેરમાર્ગે દોરે છે. બીજું, દ્રષ્ટિભ્રમ થવાનો ભય રહે છે. ઘણી વખત આકૃતિમાં દ્રષ્ટિભ્રમ થવાનો ભય રહે છે. દ્રષ્ટિભ્રમને કારણે આકૃતિ લોકમાનસને મૂંઝવી નાખે છે. કેટલીક આકૃતિઓ એવી હોય છે કે જોઈને તરત સરળતાથી શું કહેવા માગે છે ખ્યાલ નથી આવતો, એટલે વ્યક્તિ પોતે આકૃતિને સમજવા માટે મૂંઝવણ અનુભવે છે. ત્યારબાદ છેલ્લી મર્યાદા છે માહિતીની ચોકસાઈ ઓછી. આકૃતિને આપણે ડિઝાઇન કહીએ છીએ અને ડિઝાઇન જ્યાં હોય ને ત્યાં લેખિત માહિતીની ચોકસાઈ ઓછી થઈ જાય છે અને ડિઝાઇનનું મહત્ત્વ વધી જાય છે. એટલે કે આકૃતિ દ્વારા માહિતીને દર્શાવવામાં આવે ત્યારે તેમાં માહિતીની ચોકસાઈ ઓછી થઈ જાય છે.
માહિતીનું મહત્વ ઓછું થઈ જાય છે, આકૃતિનું મહત્વ વધી જાય છે. હા, એક ચોક્કસ કહી શકાય કે જો વ્યવસ્થિત આકૃતિ દ્વારા માહિતીને રજૂ કરવામાં આવે ત્યારે આકૃતિ અને માહિતી બંનેની ચોકસાઈ વધે છે. પરંતુ ઘણી બધી વખત એવું થાય છે કે આકૃતિ દોરવામાં કંઈ ખામી રહી જાય ત્યારે માહિતીની ચોકસાઈ ઓછી થઈ જાય છે. આમ આ ત્રણ છે એ મર્યાદાઓ છે માહિતીની. ખાસ કરીને આકૃતિના જે ફાયદાઓ છે એના દસ જુદા જુદા મુદ્દા છે જેની ચાવી છે વિલાસ, મનીષા, સભા, આજા. અને એની જે ત્રણ મર્યાદાઓ જોઈએ આપણે, એ ત્રણે ત્રણેની મર્યાદાઓ છે. આકૃતિનું મહત્વ અને મર્યાદા ત્રણ માર્ક્સના ટૂંકા પ્રશ્નમાં, થિયરિકલ પ્રશ્નમાં પૂછાઈ શકે છે દોસ્તો. સરસ રીતે તૈયાર કરી નાખજો. આજે આ આટલો જે લેક્ચર છે આપણો, એ આજનો અભ્યાસ આપણે દોસ્તો પૂરો કર્યો અહીંયા. હવે આવતીકાલે ફરી મળીશું. Thank you very much.